દીકરાએ મા બાપને કાઢી મૂક્યા. અમદાવાદના મધ્ય વર્ગના એક પરિવારની આ વાત છે. સત્ય ઘટના પર. હસમુખભાઈ અને તેમના પત્ની શારદાબેન, જેણે જીવનભર મજૂરી કરી કરીને પોતાના દીકરાને રાહુલને ઉત્તમ શિક્ષણ આપ્યું. રાહુલ હવે મહાનગરમાં એક મોટી કંપનીમાં મેનેજર બન્યો હતો. તેમનો પરિવાર આ ગર્વથી ઝળહળતો હતો કે દીકરો આવી મોટી સફળતા સુધી પહોંચ્યો. પછી ધીમે ધીમે શહેરની તેજ રફતાર અને વિકાસ રાહુલના જીવનમાં ઘૂસવા લાગ્યા. હસમુખભાઈ અને શારદાબેન માટે અમદાવાદના પોળની શાંતિ અને સરળ જીવન એના જીવનના મહાન આધાર હતા. પરંતુ રાહુલના દ્રષ્ટિકોણથી તેમના જીવનમાં આ બધું જૂનું, બિનજરૂરી અને ધીમું લાગતું હતું. એક દિવસ રાહુલ એક આકર્ષક નોકરીની ઓફર સાથે મુંબઈમાં સ્થાયી થવાનું નક્કી કરે છે. મમ્મી-પપ્પાએ જ્યારે આ વિશે જાણ્યું ત્યારે તેઓ ખુશ તો થયા, પણ કોઈક ઊંડા ખાડામાં ધસી ગયા. બેટા, તારા વિના આ ઘર ખાલી લાગશે. અમે તને અમારા જીવનથી પણ વધુ પ્રેમ કરીએ છીએ, શારદાબેનની આંખો પાણી સાથે કહી રહી હતી. શરૂઆતમાં રાહુલ તેમને મુંબઈ લઈ જવા માટે તૈયાર હતો, પણ પછી તેના મિત્રોએ કહ્યું કે વૃદ્ધ લોકો સાથે શહેરમાં જવું મુશ્કેલ છે. ઘર છોડીને ત્યાં એક ફ્લેટમાં તમે કેવી રીતે રહેશો? આમ વાત વળાંક લે છે. રાહુલે નિર્ણય લીધો કે મમ્મી-પપ્પાને અમદાવાદમાં જ છોડીને જવું વધારે સારું રહેશે. તમારા માટે એક નવો ઘર બાંધકામ કરાવું છું, તેણે કહ્યું. તમારે અહીં રહેવું અને આરામ કરવો. હસમુખભાઈને દિલમાં એટલી ખૂંચ લાગી કે કંઈક ખૂટ્યું લાગે. પરંતુ શારદાબેને તેને સંભાળે છે અને કહે છે, ચાલો, દીકરાનું ભવિષ્ય તો મજબૂત થશે. આપણે એની સાથે મુશ્કેલી ન ઊભી કરીએ. દિવસ વીતી ગયા. શારદાબેન અને હસમુખભાઈ એકલા રહેવા લાગ્યા. તેના જીવનમાં એક ખાલીપણું હતું. પણ તેનાથી પણ ખરાબ સમય તો આગળ હતો. હસમુખભાઈને હૃદયરોગ થયો. શારદાબેન પાસે પૈસા તો ખૂટતા જ, પણ રાહુલને ફોન કરવો તેનાથી બી વધુ દુઃખદ થઈ પડ્યું હતું. એક દિવસ શારદાબેન માટે સૌથી મોટો આઘાત લાગ્યો જ્યારે હસમુખભાઈનું મૃત્યુ થયું. ત્યારે રાહુલ અગ્નિદાહ માટે પણ નથી આવ્યો. મારે એક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે, મમ્મી, હું આવી શકું તો આવવાનો પ્રયાસ કરીશ, એવો રાહુલનો જવાબ હતો.
શારદાબેનની આખી દુનિયા તૂટી ગઈ. તેમણે પોતાનો દીકરો જ નહીં ગુમાવ્યો, પણ તેમનું જીવતું જીવન ગુમાવી દીધું. એક દિવસ રાહુલ અમદાવાદ આવ્યો. તે સમયે શારદાબેને પોતાનું ઘર વેચીને વૃદ્ધાશ્રમમાં રહેવાનું નક્કી કર્યું હતું. શા માટે મમ્મી? રાહુલે પૂછ્યું. શારદાબેને જવાબ આપ્યો, તમે નક્કી કર્યું હતું ને કે મારી જગ્યા ક્યાં છે, તો હવે આ મારી પસંદગી છે. શારદાબેન અઢી હૃદયથી બોલ્યા. આ વાર્તાનો મોહક વળાંક એ છે કે શારદાબેન હવે વૃદ્ધાશ્રમ માટે ફંડ એકઠું કરતી એક કાર્યકર બની ગઈ હતા અને સુખીથી જીવન પસાર કરશે, ત્યારે રાહુલ પોતાના મહાનગરી જીવનમાં એકલો પડી ગયો છે, જ્યાં તેને માત્ર તેના કાર્ય અને પૈસાનો જ સાથ છે. મિત્રો, જિંદગીમાં સુખનો સાચો અર્થ એ નથી કે તમે તમારા મા બાપ માટે શું કરી રહ્યા છો એ છે. માત્ર સફળતા માટે પોતાના માતા પિતાને.